જિલ્લા કલેક્ટર અનિલ ધમાલિયા આવ્યા હતા અને તેઓ આદિવાસી વિસ્તારમાં બાળકો ધોરણ એકમાં ઓછા પ્રવેશને લઈને નસવાડી તાલુકાના છલવાટા ગામ ગ્રામ પંચાયત કચેરીના જન્મ રજીસ્ટરમાં સન બે હજાર અઢારમાં બેતાલીસ બાળકો જન્મ્યા હોવાનું સામે આવ્યું હતું તે રજીસ્ટર ચેક કર્યું હતું ત્યારબાદ પ્રાથમિક શાળામાં જિલ્લા કલેક્ટરે ધોરણ એકમાં પ્રવેશમાં કેટલા બાળકોએ પ્રવેશ લીધાનું રજીસ્ટર ચેક કરતા તેમાં પ્રવેશ મહોત્સવમાં બાર બાળકોએ જ પ્રવેશ લીધો હોવાનું બહાર આવ્યું હતું જેના લીધે જિલ્લા કલેક્ટર પણ ચોંકી ઉઠ્યા હતા કારણ કે બેતાલીસ બાળકોને જન્મ થયો હોવા પછી પ્રવેશ લેવાનો હોય છે તેની જગ્યાએ ફક્ત બાર બાળકોએ જ પ્રવેશ લેતા બીજા ત્રીસ બાળકો ગામમાંથી ક્યાં ગયા તેની પૂછપરછ તલાટી સરપંચ અને આચાર્યને કરતા તેઓ પાસે બાળકોની માહિતી ના હોવાની વિગતો સામે આવી હતી જિલ્લા કલેકટરે સરપંચ તલાટી અને શાળાના આચાર્યને આ ત્રીસ બાળકો ક્યાં છે અને કેમ શાળામાં પ્રવેશ ના લીધો તેની તપાસ માટે કામગીરી સોંપી છે જ્યારે જિલ્લા કલેક્ટરના આ સપાટાથી સરપંચ તલાટી અને પ્રાથમિક શાળાના આચાર્ય બાળકોના સગાવાલાઓની પૂછપરછ હાથ ધરી છે ત્યારે જિલ્લા કલેક્ટરની આ બાજ નજરથી હવે શિક્ષકોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે અત્યાર સુધીમાં રામ ભરોસે વહીવટ ચલાવનાર શિક્ષકો કલેક્ટરની આ ઝીણવટભરી નજરથી હવે કોઈપણ માહિતી કલેક્ટરને આપતા પહેલા સોવાર વિચાર કરવો પડશે ગત રોજ બે સાત બે હજાર ચોવીસના રોજ માનનીય શ્રી કલેક્ટર સાહેબ છોટાઉદેપુર છલવાટા ગામની મુલાકાતે આવેલા એ વખતે એમણે શાળા અને જુદી જુદી બાબતોનું નિરીક્ષણ કરેલું એ વખતે એમણે ગ્રામ પંચાયતના જન્મ રજિસ્ટરના ચોપડા જોતા એમની અંદર રજીસ્ટર સંખ્યા બેતાલીસ નોંધાયેલ હતી જેમની સામે શાળાની અંદર ધોરણ એકની અંદર બાર બાળકો એ પ્રવેશ લીધેલ છે બાળકો નથી એમના માટે અમે સૌ સર્વે હાથ ધરેલો અને સર્વેના આધારે જે બાળકો અહીંયા છે એમને અમે એડમિશન આપેલું છે અને એ સિવાયના જે વાલીઓ મજૂરી અર્થે કાઠિયાવાડ ગયેલા છે તો એમને ફોન દ્વારા સંપર્ક કરીને એ ત્યાં એડમિશન લે એવું એમને જણાવવામાં આવેલું છે દો એકથી પાંચના ઓરડા જ નથી તો બાળકોને શું હા હાલ તો એકથી આઠની શાળા છે જેની અંદર એકસો બાળકો અભ્યાસ કરી રહ્યા છે અમારી શાળાની અંદર હાલ બે ઓરડાઓ છે જેની અંદર બાકીના ઓરડા જર્જરિત જ છે બેસવાલાયક આ બે રૂમ જ છે હાલ અમે બાળકોનો અભ્યાસ એ કમ્પાઉન્ડની સામેની સાઈડ જે પંચાયત હોલ છે એની અંદર બાળકોને બેસાડીએ છીએ વહેલી તકે અમારી શાળાની અંદર ઓરડાઓ મંજૂર થાય અને બને તો બાળકો એમનો લાભ લઈ શકે મંગળવાર બે જુલાઈ બે જુલાઈ મંગળવારના રોજ સાંજના સમયે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અમારી છલવાટા ગ્રામ પંચાયતની ઉચિતની મુલાકાત લીધી હતી તેમાં શાળાની તપાસ શાળામાં પણ મુલાકાત લીધી હતી તે સમયે બાળકોના પ્રવેશ વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી બે હજાર સત્તરમાં ગ્રામ પંચાયતમાં બેતાલીસના જન્મ નોંધણી થયેલી છે એમાંથી અમુક બાળકોનો પ્રવેશ કરવામાં આવેલો છે બાકીના બાળકો હાલ કાઠિયાવાડ કે અન્ય જગ્યાએ સ્થળાંતર કરી ગયા છે તો તેઓનું કઈ જગ્યાએ પ્રવેશ કરવામાં આવે છે શાળામાં તેની તપાસ અને કેટલા ગામમાં સ્થળાંતર કરી ગયેલા છે તેનું સર્વે કરવા અમને જણાવવામાં આવેલું છે અને તેને અત્યારે અમે ઘરે ઘરે જઈને સર્વે કરી રહ્યા અમારા ગામમાં કલેક્ટર સાહેબ આવ્યા હતા પ્રાથમિક શાળામાં તો બાળકો બધા દાખલ નથી એટલા બધા એમ તકે રોજગારી માટે બધા જવું પડે કાઠિયાવાડ એટલે કાઠિયાવાડ ગયા બીજા બીજા અહીંયા દાખલ કર્યા છે અને ગામે બધા હતા ત્યાં હોય દાખલ કરજો એવું બધું વાત થઈ છે એટલે કામ ધંધા માટે જવું પડે અમારે કોઈ અહીં રોજગારી બીજી કોઈ છે નથી બધા ભારત જવું પડે સૌરાષ્ટ્રમાં આજુબાજુ છલવાટા મુકામે કલેક્ટર સાહેબે છલવાટા પ્રાથમિક શાળામાં મુલાકાત લીધી સર્વે દરમિયાન ત્યાં બેતાલીસ બાળકો જેવા આપણે તલાટીના રેકોર્ડ ઉપર બેતાલીસ બાળકો જન્મ થયેલ જોવા મળ્યા અને સર્વે પ્રમાણે શિક્ષકશ્રીએ ગામે ગામ ઘરથી સર્વે કરતા સર્વેની સર્વેની અંદર બાર જેટલા જે બાળકો જે છે એ પહેલાં ધોરણમાં દાખલ થવા પામેલ છે અને આઠ બાળકો જે છે એ બાલવાટિકામાં દાખલ થવા પામેલ છે હવે આગળના જે બાળકો જે છે બીજા હવે એની સર્વે ઘર મુલાકાત લઈને સર્વે કરવામાં આવશે જો એવા બાળકો ત્યાં જોવા મળશે તો એ એમના સ્થળાંતર થયા હોય તો માનો કે કાઠિયાવાડમાં સ્થળાંતર થયા હોય તો ત્યાં તપાસ